નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર એક બ્રેકિંગ નવા હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો વાવાઝોડાને લઈને નવી ગતિવિધિઓ સામે આવી છે. ગુજરાતમાં પંદર પંદર ઇંચના વરસાદો ભૂકા કાઢી શકે. હાઈ લેવલની મિત્રો સિસ્ટમ હવે બની ગઈ છે અરબી સમુદ્રની અંદર. તો ગુજરાતના દરેકે દરેક લોકો, દરેકે દરેક જિલ્લા થઈ જાય સાવધાન, કારણ કે એકવીસ તારીખથી જે છે તે ખાસ કરીને તાંડવ મચી શકે, કારણ કે અરબી સમુદ્રનો રાક્ષસ ફરી એકવાર જાગી ચૂક્યો છે. દર વર્ષે મિત્રો જેમ અરબી સમુદ્રની અંદર વાવાઝોડું આવે છે અને ખેડૂતોને રડાવીને જાય છે, આ વર્ષે પણ શક્તિ નામનું વાવાઝોડું કહેર બરપાવી શકે, તો એના માટે અગાઉથી તૈયારીઓ કરી લેવાની છે. કારણ કે હવે મિત્રો આવનારા દસ દિવસ જે છે તે ખાસ કરીને સાવચેત રહેવું જોશે, કારણ કે આવનારા દસ દિવસ એટલે કે તારીખ એકવીસ થી તારીખ ત્રીસ વચ્ચે જે છે તે વાવાઝોડાનું સંકટ ગુજરાતની બોર્ડર ઉપર દેખાઈ રહ્યું છે. સ્ક્રીન ઉપર પણ મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને જે આ વાવાઝોડું શક્તિ છે તે મિત્રો ગુજરાતની અંદર મેઘતાંડવ મચાવી શકે, પંદર પંદર ઇંચના વરસાદ પણ બની શકે અને મિત્રો ખાસ કરીને આંધી તોફાન વાળું મિત્રો વંટોળ અને કહી શકો કે પ્રોપર તબાહી મચાવતા દ્રશ્યો પણ તમે જોઈ શકો. તો તેને લઈને અગાઉથી મિત્રો તૈયારીઓ હાથ ધરવાની છે. આવો મિત્રો જાણી લઈએ કે આ વાવાઝોડાની સિસ્ટમ શું કહી રહી છે, શું દિશામાં પરિવર્તન આવ્યું છે અને આગામી દિવસો કેવા જવાના છે. તો મિત્રો અત્યારે વિન્ડી વેધર મોડલ અનુસાર અમે તમને જણાવી રહ્યા છીએ. ખાસ કરીને જોઈ શકો અરબી સમુદ્રના દ્રશ્યો છે, જ્યાં મિત્રો આ વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે. અને આ તારીખ મિત્રો તમને જણાવી દઈએ તો પચીસ પાંચ બે હજાર પચીસ એટલે કે આવનારી પચીસ તારીખના દ્રશ્યો છે. મિત્રો પચીસ તારીખે તમે જોઈ શકો કે ખાસ કરીને જે સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડાની જે ગતિવિધિઓ જોવા મળી રહી છે ખાસ કરીને અરબ સાગરની અંદર, તે મિત્રો ખૂબ જ નજીક આવતી જોવા મળી રહી છે. અને આજે વાવાઝોડું છે મિત્રો ખાસ કરીને પચીસ તારીખે ગુજરાતથી માત્ર ને માત્ર ત્રણસો કિલોમીટર દૂર જે છે તે દેખાઈ રહ્યું છે, જેને લઈને સંપૂર્ણ ગુજરાત ઉપર ખાસ કરીને મિત્રો સાવચેતી રાખવી જોઈશે. અને મિત્રો તેમને એ પણ વિગતમાં જણાવી દઈએ તો ખાસ કરીને જે આ cyclone છે, આ જે ખાસ વાવાઝોડું છે મિત્રો તે પચીસ તારીખથી મિત્રો આ વાવાઝોડાની જે બહારની રેન્જ છે એટલે કે જે મિત્રો આ બહારનો ખૂણો છે તે એકદમ ગુજરાતના લેવલની સપાટી ઉપર પહોંચતો જણાવી રહ્યો છે, જેથી મિત્રો ગુજરાતની અંદર એકવીસ થી પચીસ તારીખની વચ્ચે જે છે તે વરસાદ પણ ભૂકા કાઢી શકે. છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને અતિ ભારેમાં ભારે વરસાદો નોંધાઈ શકે, ભારે પવનો જોવા મળી શકે. કારણ કે મિત્રો સેટેલાઇટનું દ્રશ્ય પણ હવે સામે આવી ગયું છે અને જોઈને તમે ચોંકી જવાના છો, કારણ કે જોઈ શકો મિત્રો આ દ્રશ્ય છે અરબ સાગરનો પટ્ટો છે અને અરબ સાગર ઉપર તો અત્યારે મિત્રો રીતસરનું આબ ફાટતું દેખાઈ રહ્યું છે. કારણ કે તમે મિત્રો જોઈ શકો કે અહીંયા નીચે મિત્રો જે આગળ છે તે અરબ સાગરનો પટ્ટો રહેલો છે. તમને મિત્રો ઝૂમ કરીને દેખાડી દઈએ તો આ સમગ્ર અરબ સાગર છે અને ત્યાં મિત્રો તમે જોઈ શકો કે કેટલી હાઈ લેવલની સિસ્ટમો જે છે તે પસાર થતી દેખાઈ રહી છે. ખાસ કરીને મિત્રો અહીંયા તમે જોઈ શકો તો આ જે સિસ્ટમો જે છે તે મિત્રો ભવિષ્ય માટે ખતરો બની શકે અને ગુજરાત ઉપર પણ મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને હવે દબાણ બની રહ્યું છે અને આજથી લઈને આગામી ત્રણ ચાર દિવસ હવે ગુજરાત ઉપર હાઈ લેવલની આ સિસ્ટમો જે મિત્રો બનવા લાગી છે તેને લઈને ગુજરાત ઉપર હવે સંકટ વધી શકે. માત્ર વાવાઝોડાનું જ નહીં પરંતુ વરસાદ પણ ભૂકા કાઢશે મિત્રો. સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર તારીખ વીસ થી લઈને પચીસ વચ્ચે હાઈ લેવલના વરસાદો જોવા મળશે. જોઈ લઈએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે તે પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો. પરંતુ મિત્રો આ દરેક માહિતી તમને જણાવું તે પહેલા વાવાઝોડા વિશે આપણે માહિતી ફરી એકવાર મેળવી લઈએ કે વાવાઝોડું કઈ કઈ તારીખો દરમિયાન ક્યાં લેન્ડફોલ કરી રહ્યું છે. ત્યારબાદ અંતમાં મિત્રો હું તમને વરસાદની જે કંઈ પણ સચોટ માહિતી જે છે તે મિત્રો ખાસ કરીને તમને હમણાં આપીશ. તો મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે મેં તમને અગાઉ જે પચીસ તારીખની વાત કરી, ત્યારબાદ છવ્વીસ તારીખનું દ્રશ્ય જોઈ લઈએ તો છવ્વીસ તારીખે આ વાવાઝોડું ગુજરાતથી દૂર એટલે કે ઓમાનની દિશા તરફ જે છે તે ખાસ કરીને આ રીતનું ગુજરાતથી દૂર ઓમાનની દિશા તરફ આગળ જતું દેખાઈ રહ્યું છે. સત્યાવીસ તારીખે ફરી એકવાર મિત્રો આ વાવાઝોડું તેના તે જ સેમ ટુ સેમ લોકેશન ઉપર દેખાઈ રહ્યું છે અને અઠ્યાવીસ તારીખે વળી હવે મિત્રો અઠ્યાવીસ તારીખથી જ સંકટ ઊભું થઈ રહ્યું છે, કારણ કે જે વાવાઝોડું ગુજરાતથી દૂર આ રીતે ઓમાન તરફ જઈ રહ્યું છે તેનું તે વાવાઝોડું આ રીતનો યુટર્ન મારે છે અને વળી પાછું હતું ત્યાં આ રીતે ગુજરાત ઉપર એન્ટ્રી લેતું દેખાડી રહ્યું છે. અને ઓગણત્રીસ તારીખે તો તમે જોઈ શકો કે ગુજરાત ઉપર આ વાવાઝોડું ટકરાતું દેખાઈ રહ્યું છે. ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન પણ આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને ગુજરાત ઉપર ત્રાટકતું જે છે તે નજર અહીંયા આવી રહ્યું છે. અને આ વાવાઝોડું મિત્રો એન્ટ્રી કઈ રીતના લેવાનું છે તે પણ ખાસ કરીને જાણી લઈએ તો જોઈ શકો મિત્રો આ વાવાઝોડું એન્ટ્રી જે છે તે સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુના ભાગેથી એન્ટ્રી લઈ રહ્યું છે. જેવી રીતના મિત્રો ગયા વર્ષે ગયા નહીં ને આગલા વર્ષે બે હજાર ત્રેવીસમાં જે બિપરજોય વાવાઝોડું આવ્યું હતું તેણે મિત્રો આ સેમ ટુ સેમ રીતે સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરથી એન્ટ્રી લીધી હતી. આ વખતે પણ મિત્રો સેમ ટુ સેમ મિત્રો આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરથી એન્ટ્રી લઈ રહ્યું છે. જેથી ખાસ મિત્રો અઠ્યાવીસ તારીખથી લઈને એકત્રીસ મે વચ્ચેના જે સમયગાળા બનશે આ દિવસો દરમિયાન ગુજરાત ઉપર મિત્રો મોટી આફત તોળાઈ રહી છે અને આ ચાર થી પાંચ દિવસ દરમિયાન મિત્રો ગુજરાતમાં મોટું સંકટ બની શકે, કારણ કે ધોધમાર વરસાદ સાથે તોફાની પવનો તૂટી પડશે, જેથી નુકસાની જવાની પણ ભીતિ અત્યારે દેખાઈ રહી છે, કારણ કે એકમાત્ર રાજ્ય ગુજરાત જ મિત્રો આ વાવાઝોડાની ઝપેટમાં આવતું દેખાઈ રહ્યું છે. મહારાષ્ટ્ર પણ ઘણું બધું દૂર છે, પરંતુ ગુજરાત ઉપર તો રીતસરનું આ વાવાઝોડું આગળ વધતું દેખાઈ રહ્યું છે. જેને લઈને મિત્રો તમને માહિતી આપીએ તો જોઈ શકો એક તારીખે પછી આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને પોરબંદર, દ્વારકા અને જુનાગઢની અંદરથી ગુજરાતમાં એન્ટ્રી લેતું દેખાઈ રહ્યું છે અને ત્યારબાદ આગળ જઈને મિત્રો એક તારીખે એટલે કે એક જૂને જે છે તે મિત્રો આ વાવાઝોડું એકદમ ગુજરાત ઉપર લેન્ડફોલ કરતું દેખાઈ રહ્યું છે, જેને લઈને તોફાની, ખુખાર અને આકરા વરસાદો જે છે તે મિત્રો આપણને જોવા મળવાના છે તારીખ એક થી લઈને પાંચ તારીખની વચ્ચે. એટલે કે મિત્રો ચોમાસું શરૂ થાય તેની પહેલા જે છે તે ખુખાર, તોફાની વરસાદ અને વાવાઝોડાની સિસ્ટમો ગુજરાતને જોવા મળવાની છે, તો તેના માટે ગુજરાત ઓલરેડી સાવધાન થઈ જાય. તો મિત્રો મેં વાવાઝોડાની દિશા તમને જણાવી દીધી. ટૂંકમાં જે છે તે વાવાઝોડું પચીસ તારીખ આસપાસ ગુજરાત નજીક આવતું દેખાઈ રહ્યું છે, અઠ્યાવીસ તારીખ આસપાસ ગુજરાતની બોર્ડર ટકરાતું દેખાઈ રહ્યું છે અને ત્યારબાદ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આ ત્રણ દિવસ દરમિયાન ગુજરાત ઉપરથી વાવાઝોડું પસાર થશે, જેથી આ ત્રણ દિવસ કાળ સ્વરૂપ બની શકે, તૂટી પડશે વરસાદ તેવી ગેરંટી મિત્રો અત્યારે દેખાઈ રહી છે. નેવું ટકાની મિત્રો એવી સૂચના છે કે વરસાદ, પવનો, આંધી, તોફાનો ગુજરાત ઉપર તૂટી પડવાનું છે. દરિયાકાંઠાના માર્ગેથી મિત્રો રીતસરની આ દરેક વસ્તુ આવતી દેખાઈ રહી છે.
ત્યારબાદ મિત્રો હવે વરસાદને લઈને ડિટેલમાં માહિતી મેળવી લઈએ કે શું જણાવી રહ્યું છે વરસાદની અપડેટ. વાવાઝોડા બાદ હવે વરસાદની ડિટેલ મેળવીએ તો ખાસ કરીને તમને દેખાડી દઈએ. જોઈ શકો મિત્રો, આ દ્રશ્યો જે છે તે સેટેલાઇટ તરફથી સામે આવી રહ્યા છે અને આ દ્રશ્યો મિત્રો એક વરસાદીય સિસ્ટમ સૂચવે છે. જે મિત્રો તમે અહીંયા વાદળોની માધ્યમથી પણ અહીંયા તમે જોઈ શકો કે કેટલી ખતરનાક આ વરસાદી સિસ્ટમ અહીંયા સૌરાષ્ટ્ર ઉપર જે છે તે પસાર થતી આપણને દેખાઈ રહી છે. અને વાદળોના માધ્યમથી પણ તમને દેખાડી દઉં તો જોઈ શકો મિત્રો, ખાસ કરીને આ જે વ્હાઇટ વ્હાઇટનો ભાગ તમે જોઈ શકો છો તે ખૂંખાર ખતરનાક વાદળો છે જે મિત્રો ગુજરાત ઉપર ફેલાતા જોવા મળી રહ્યા છે. અને સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર મિત્રો તારીખ વીસ થી પચીસ ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમ જે છે તે હવે આગળ વધી ગઈ છે. તેને લઈને તમને મિત્રો જણાવી દઉં કે કયા કયા ભાગમાં આ સિસ્ટમ જે છે તે વધારે ખાસ કરીને ખતરનાક બનતી દેખાઈ રહી છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે સૌરાષ્ટ્રનો સમગ્ર સમગ્ર ભાવનગર જિલ્લો, સમગ્ર અમરેલી જિલ્લો, સમગ્ર રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, જુનાગઢ અને ગીર સોમનાથ, તો આ પાંચ થી છ જિલ્લા ઉપર મિત્રો આ સિસ્ટમ જે છે તે તૂટી પડતી દેખાઈ રહી છે. અને ખાસ કરીને આ સિસ્ટમ પાંચ થી છ દિવસ ભારેથી અતિભારે વરસાદ લઈને આવશે. અને મિત્રો ગુજરાતમાં જીએફએસ મોડલ અનુસાર પણ તમને દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો એકત્રીસ તારીખથી જ ગુજરાતમાં વરસાદ જે છે તે તૂટી પડતો દેખાઈ રહ્યો છે. એકવીસ તારીખથી એકવીસ અને બાવીસ તારીખે કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ ગુજરાતમાં નોંધાશે તેની તમને માહિતી આપું. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી લઈને બોડેલી, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, આણંદ, નીચે તરફ આવે તો મિત્રો ખાસ કરીને જે ભરૂચથી નીચે ઉમરપાડા, ડેડિયાપાડા, વ્યારા, કોસંબા, સુરત અને ત્યાંથી પણ નીચે વલસાડ, આહવા, ડાંગ અને બારડોલીના જે વિસ્તારો છે, આ વિસ્તારો મિત્રો દક્ષિણ ગુજરાતનો આ સંપૂર્ણ જે આ પટ્ટો રહેલો છે ત્યાં તારીખ એકવીસ અને બાવીસ ના રોજ ગુજરાત જે છે તે ખાસ કરીને સાવચેત થઈ જાય. આ વિસ્તાર ઉપર વરસાદ જે છે તે કડાકા અને ભડાકા સાથે નોંધાઈ શકે તેવી આગાહી છે. બીજા નંબર ઉપર મિત્રો જીએફએસ મોડલ શું જણાવી રહ્યું છે તેના વિશે પણ ખાસ કરીને માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્ર ઉપર તમને જણાવ્યું તે રીતના મિત્રો હમણાં જણાવ્યું તે રીતના રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ ઉપર વરસાદ એકવીસ અને બાવીસ તારીખ દરમિયાન તૂટી પડતો દેખાઈ રહ્યો છે. ત્યારબાદ ત્રેવીસ ચોવીસ તારીખનું પણ વાતાવરણ મિત્રો જાણવું મહત્વનું છે. જોઈ શકો ત્રેવીસ ચોવીસ તારીખે આ વરસાદની અંદર વધારો થઈ રહ્યો છે અને આ વરસાદ ત્યારબાદ મિત્રો જામનગર, મોરબી જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. મધ્ય ગુજરાતના અમદાવાદ સુધી, દાહોદ અને ગોધરા સુધી પહોંચતો દેખાઈ રહ્યો છે. અને ચોવીસ તારીખે જઈને તો મિત્રો ફરી એકવાર જે છે તે ચોવીસ અને પચીસ તારીખે, કારણ કે આ વાવાઝોડું ગુજરાતની એકદમ બોર્ડર પાસે ત્રણસો કિલોમીટર દૂર જે છે તે આવી જવાનું છે. તેથી પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખે પણ ભારેથી અતિભારે વરસાદ અને ઉત્તર ગુજરાત સુધી આ વરસાદ જે છે તે પહોંચશે તેવી આગાહી છે. અને ત્યારબાદ મિત્રો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આ તારીખો તો મિત્રો એટલી ખતરનાક છે, કારણ કે આ તારીખો દરમિયાન બોર્ડરીય ભાગેથી વાવાઝોડું જે છે તે ગુજરાત ઉપર ત્રાટકી રહ્યું છે. અને ખાસ એક તારીખ બાદ એટલે કે જૂન મહિનાની પહેલી તારીખે વાવાઝોડામાંથી એક વરસાદની સિસ્ટમ બનતી દેખાઈ રહી છે અને આ વરસાદની સિસ્ટમ ત્રણ દિવસ એટલે કે ત્રણ તારીખ સુધી ગુજરાત ઉપર હજુ મિત્રો એમનામ રહેતી દેખાઈ રહી છે. જેથી ગુજરાત ઉપર જે છે તે ખતરો ટળવાનો નથી. ખાસ આગામી દસ થી પંદર દિવસ ખૂબ સાવચેતી રાખવાની જરૂર છે. હવે મિત્રો અહીંયા તમને જણાવી દઈએ કે વાવાઝોડાની દિશા જે છે તે ડગલે ને પગલે ફેરવાતી રહે છે. તો જ્યારે જ્યારે મિત્રો વાવાઝોડાની દિશાની અંદર કોઈ પણ મોટી બદલ આવશે, કોઈ પણ મોટો ફેરબદલ થશે, તો ચોક્કસપણે વિડીયોના માધ્યમથી તમને જે છે તે મિત્રો જણાવી દેવામાં આવશે એક વીડિયો બનાવીને કે કઈ બાજુની દિશા બદલાય છે. તો વાવાઝોડાની જ્યારે દિશા બદલાશે ત્યારે મિત્રો અમે એક વીડિયો બનાવીને તમને જણાવીશું. ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને મિત્રો જ્યારે જ્યારે વાવાઝોડાની દિશા પલટાશે તો તમને ખાસ કરીને અપડેટ મળતી રહે. અને મિત્રો તમારે કયા ગામથી આ વીડિયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં લખી દેજો અને તમારા ગામનું નામ શું છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને અંતમાં મિત્રો મારે તમને એક ચોમાસા વિશે અપડેટ આપવી છે. તો ચોમાસું હાલ કેરળ થી મિત્રો દસ કિલોમીટર હવે માત્ર ને માત્ર દૂર છે અને કેરળથી મિત્રો આ ચોમાસું હવે આગળ આવે તેને કોઈ લાંબી વાર લાગશે નહીં, કારણ કે કેરળથી ગુજરાત ચોમાસું પહોંચવામાં માત્ર પંદર દિવસ થતા હોય છે, પંદર થી વીસ દિવસ થતા હોય છે. તો હવે મિત્રો ચોમાસું દર વર્ષની સાપેક્ષે આ વર્ષે બાર દિવસ વહેલું અત્યારે ચાલી રહ્યું છે અને ગુજરાતમાં બાર થી પંદર જૂનની વચ્ચે ચોમાસાનો પહેલો વરસાદ જોવા મળે તેવી પણ શક્યતા છે. જો મિત્રો ચોમાસાના વરસાદ વિશે આવનારા દિવસોમાં ડિટેલમાં વીડિયો બનાવવામાં આવશે. અત્યારે મુખ્ય ફોકસ આપણું વાવાઝોડા ઉપર છે. વાવાઝોડાની મિત્રો જે કંઈ પણ ગતિવિધિ છે એ પૂર્ણ થશે ત્યારબાદ ચોમાસાના વીડિયો જે છે તે આ ચેનલ ઉપર તમને રેગ્યુલર મળતા રહેશે. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, જેથી દરેકે દરેક વીડિયો તમને મળતા રહે. હું તમને મળીશ આવતીકાલે નવા સમાચારમાં. ત્યાં સુધી દોસ્તો આજ માટે રજા માંગુ છું. હું ઉમંગ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી.